હે સોનતાળીને કોનતાળી બે સાર લેવા જીતી, દાંતેડામાં ડોયડો પોઈન ભારો વાટવા જીતી. હે સોનતાળીને કોનતાળી બે સાર લેવા જીતી, દાંતેડામાં ડોયડો પોઈ સાર લેવા જીતી. ઓહો, આ કેટલા દીએ રાતો તડકો કાઢ્યો છે, નકર તો ચાર પાંચ દીધી તો વરસાદે હે રમઝટ બોલાવી છે, હે રમઝટ બોલાવી છે. ભમેડે હરથા ભારા વાઢ્યા છે, પરા વહેલો આવ્યો તો ને બસ હવે એને ઉપડાવો પરા, અને પાછા એના પાસે તો શાક રોટલા બનાવરાવું પરા, ખાઈને આપણે હુઈ રહ્યો છે ને એને મેલવો ગામમાં સામાન લેવા દહીણું દળાવા હારું. ભમેડાને કોમ ભલાઈ રાખવો છે હમણાંથી તો. હવે ભેનાના આપણે હવે કોમ નથી કરવો બે દી. એટલા વાઢ્યા આણે ચમણા વાઢી ભમેડે સાર મારે દેખાતી નથી છે. ભમેડો ચો જો વાંથી તો વાઢવાની હતી ને વાંથી વાઢ જ થાય, વાઢતા વાઢતા હમણાં આવવાનું છે. હડો ચો જો પાડોમાં સા પીવા જાતો રહ્યો શું? ઓહ આ હોજા ને
જે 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 જે
એટલે એ ભમેડા, એ ભમેડા, એટલે શું તું શું શું એટલે તને અહીંયાથી સાર વાઢવા હારું મિલ્યો તો આવી પુરાન બસ આરામથી પડ્યો ગેમ રમે છે, બીજું કોઈ નહીં.
શું? આ તો કીધું એકાદ ગેમ રમું ઉપરી પાછા વાઢવાનું ચાલુ કરું.
એટલે આ ગેમમાં ગેમમાં માણસના ઘર ધોવરાઈ ગયા, છોકરા બરબાદ થઈ ગયા. મહેસાણાની અમદાવાદની હોસ્પિટલમાં જઈ જઈને તો આવડા આવડા છોકરાની આંખો આમ ફજી ગઈ છે એ આ મોબાઈલમાં ગેમ રમવાથી.
લે હડો તો હવે વાઢો પરી હેડો.
વાઢોપરી ની કોરસી કાકા તમે વી હો ખો હું વાઢોપરી, આ શબ્દ હોવો જોઈએ તારી જબાન ઉપર.
આપણે બે વાઢો પરી ને.
ના મોથી તો નહીં વટાય, તને ખબર છે ને મારા આ વાડમાં એક દુખાવા થાય છે આ વરસાદના લીધે, ભેનાડો છો નથી ને મારા દુખાવા ચાલુ છો નથી. તો તા હું આવો રો મંગળ.
તો મેં તો હું તો તમારી વાટ જોતો હતો, કીધું કોરસી કાકો આવે એટલે અમે બંને વાઢો. એટલી વાર કીધું એક ગાત ગેમ રમું પરી.
ના ના તો તા તો વાઢીને રાખ એટલે હું આવું ઉપડા ઉપડા હમણાં પોટ ભારે ભારા
અરે અરે
ગેમ રમો છો. હટ વાઢ દે પાછી.
લોહી પી ગયો મારો બેટો. લો પૂરી ગેમ તો રમું પરી. આટલે બે ઉઠો.
ઓહો શિયાળો આયો રો ને હું તો કોઈ ગોદી નથી બોજ્યો ને નથી મેથી બોધી ને મારો બેટો હવે હાડકા દુખે છે. હું તો સુપસીણી બોધીને ખાવી છે. આ માજા વગતો બાન માલો બાન સુપસીણીયું બોધી બોધીને ખાય છે, આપણે સુપસીણી ખાવી છે. હું તો આ હાડકા થોડા કળવાના ઓછા થઈ જાય. ઓહો નકર આમ નામ કરશે ને તો દસ વર્ષ મારું આયુષ્ય ઓછું થઈ જશે. સુપસીણીયું ખાવામાં હાથ રાખવો છે. ઓહો ભમેડો વાઢી ગઈ છે હવે તો બેક ભારા હેડો હમણાં રાતો આવું. ઓહો બેક વાઢી હોય એને ઉપડાવો તો જઈને ઢોરા નોખે તો ઢોરા હવે તો દસ વાગ્યા પર ભૂખા ઊભા છે, મારે દૂધે નહીં હાલે. ભમેડા હો ભમેડા
લે કોરસી કાકો આવારા, શું બોનું કરશું?
એટલે ભમેડા, એટલે વાઢી કે નહીં?
ઓહ હા, અરે અંદર ભોડરા આયા હતા મારા ઓછા, તગડ તગડવા ગયો તો અંદર આયા હતા.
ચો આપણા ક્ષેત્રમાં ભોડર્યા?
ઓજ તો અંદર કેટલા ભોડરા છે તો શું ના ગતો નહીં ને.
ઓહો, એવું એમ? ઘાસ તો નથી બગાડ્યો ને?
હવે વાઢી નાખો આપણે ફટાફટ. રેડી?
તો વાઢીનો જ ફટાફટ.
હા
હા, મો આવો રહો વાય કને
ચોકન લઈ જવાનું પાછું તમારે જ છે, તમારે લઈ જવાનું છે.
વાય થઈ છે ને. અરે એ તો મો લઈ જવાનું, માથી નહીં ઉપડે. તને કીધું ને ગરદન દુખે છે મારી.
તો તો તમે તારી તો કોક કરશો હવે.
મો આ પીઠાબાની શેઠે થઈને આવો રા, અહીંયા કોઈક માણસ મથેરા છે શેઠે, તો શેઠો ના હરકાવે પણ હું પીઠાબાની થઈને આવું રહો છું.
હો હો હા
તો વાઢીને રાખ રાડે વાઢવા જો અહીંયા ને પીઠાબાન શેઠે આવવા જો. એટલે આ છોકરો છો, છોકરો એ કને? હે, ધક્કો બધો છો ભાઈ? ધક્કો તમારા ભાગમાં ખૂબ બધો રેડે કે ને? લકડા આખે તમારા ભાગમાં ખો છો, લેબડો વટાવીને પરાણ ના આપવા દુએ હવે, નકા મોથી ભોડું કોઈ ન હોય પાછો. રેડે કે ને?
ઓકે કોરસીબા.
હા, તમને નથી મળ્યા નથી. બીજું લાલા, મગફળી મગફળી લીધી રીતે?
લીધી તો છે, પણ આવો ઉજી જુઓ તમે ખાલી ઉજી. એ બેટી ગોટી ઉજી છે, આવે તો વરાળા એનથી ઉગતી
એ તો વેણવી પડે ને, તમે વેણી નહીં હોય એટલે ઉજી છે.
નથી. વેણ એ તો દખ છે નતો વાણ્યો.
હે, વેણવી તો પડે, પણ ત્યાં લીધી રહી એ ધન્યવાદ છે. વરસાદ આવ્યો એ પેલા લીધી રીતે.
અરે કોરે કોરે દોણો પલળવાનથી આવી ઓય
હે ને? હા, ના રેડે રેડે. હા, એમ હરથીને કામ કર્યું એમાં જ તમે ફાઈ ગયા છો આ તો.
હરખી નહીં, ભાગીદારીમાં કોમ કર્યું તો શું.
એવું એમ? ભાગીદાર તારે હારો છે.
અરે એક નંબર માણસ છે એમ, લાખ રૂપિયા જીતે ન મળે આવો ભાગીદાર.
એવું એમ? ના રેડે.
ઓય
અને ધક્કો બધવા હારું મને બોલાયો હોત તો મોય આવત, બે ત્રણ તારે હાલવા જ પડોત મને.
હા, ભાગીદાર કે અમે ઘણા છે.
એમ?
ઓવે
ના રેડે, તોય તારે કામ છે થાય.
ઓવે ઓવે.
અને લાલા, મોણા તો આપણ સડાવશે, પણ આપણા શેઠા પાડોશી છે એટલે આપણા આમ મોણાની મોણાની વાતે સડીને આપણા એકબીજાના ધોકાન ધારિયા ના લેવરે ભાઈ હાથમાં.
હમ ના ના, ગોડી વાત કરાય જ નહીં. ના ના લેવરા ના લેવરા, પણ આ તો મારો કરો શું.
હા એમ.
ઓવે
અને કદી રાખવો છે કોહબો તારી દિવાળીનો?
દિવાળીને કોણ બોતા આ પુણ્ય મેરિટ પછી રાખો.
હા તો રાખો પરા, તો હું આવું રો.
ઓવે ઓવે, તમને આવડે છે ને બનાવતા?
હવે હું આવો પાછા હમણાં ઈમણા તાર કુવા હમો બે ભારા લઈ દઉં પરા.
એ આવો.
હો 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 હો. આહા લડો હવે ખૂણામાં જઈને બેહવું છે. કોરસી કાકો તો હવે આવશે, દહ કરોનો સા પીને આવવાના છે. એટલી વાર વરે હું આટલે બેઠો બેઠો મારે પબજી રમું ને.
એટલે ભમેડા તું વરી ગેમ રમવા હારું બેસી જો, ભારા વાગ્યા કે નહીં તે?
ભારે ચો વાઢો તમે આવો તો વાઢો ને, એમ નેમ ચોથી વાઢો ભારા.
અલ્યા તું ચેવો માણસ છે, તેવો માણસ છે. આટલી ઘડી તો કૂતરાને કીધું હોય ને તો કૂતરો એના દાંતથી ભારા વાઢી નાખે, પણ તું
અરે પણ તમે મોણો ના ઘરે સા પીવા જતા રહો, તમને એમ નથી થતું કે આટલે કના હું ઘાસ બીજો વાઢું? હા ના તે
અલ્યા હવે તો આ ઘેંડા આદમીથી બે ભારા ઘાસ વાઢવાનો, એમાં મારા પાસે ઘાસ વટાવશે તારા પાછા તને હોય મારે અહીંયા રાખવાની જરૂર નથી ને.
લડો વાઢ્યા પરા છે.
વાઢ્યા પરા એમ?
હો
ના રેડે ભમેડા, તારો કોમ બોલે છે.
કોમ તો બોલે જ ને, પણ તમારું કોમ નથી બોલતો એનું શું?
હા હવે પટારા મારું પાકેટ પડ્યું, માંથી દસ રૂપિયા લેતા ને ગોમમાં વાપરવા દાદે પ્રો.
દસ રૂપિયા નહીં, પાંચસો ની નોટ લેવાનો શું હવે તો.
પાંચસો તો છે નહીં, મોય બે રૂપિયાનો સિક્કો એક પડ્યો, એ દોહ લેતા રે મોંથી.
હો.
ધેમે ધેમે હો ભમેડા, એક એક તગો હવે તો આ વરસાદના છે કે ને, એક એક તગો આપણો મહત્વનો છે. એટલે ભમેડા તું નોશી ના રે એટલે હું ઓલું ખડકીને રાખું,
લો અડે ઉપડાવો.
એવો નોખે ઓલી પર. અલે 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 ભમેડા, અલે અલે ભમેડા, આ શું કરે છે તું?
લ્યો નોખતા હો. લો નોખતા હો હવે.
હે, ઓહો, આ શું કર્યું ભમેડા ત્યાં તો?
ગરદન દુખાય છે ને ઓલું દુખાય છે ને ગાબડ દુખાય છે ને.
ઓહો ભમેડા, ત્યાં તો જોરદાર રોલ કર્યો આપણો છે ને મારામાં. હા હા હા
આયા વરી મારે ગાબડ દુખાય છે. અલ્યા તમારી ભલી.
ભમેડા, ત્યાં રોલ કર્યા છે અમારામાં.
હા તો પણ રોલ આવા જ થાય.